નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વિશ્વ આખાને હચમચાવતી અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના પાછળ એન્જિન બ્લોક થયું તે લગભગ નિશ્ચિતપણે માનવામાં આવી રહ્યું છે, પરંતુ એન્જિન બ્લોક થવા પાછળ મહદઅંશે ફ્યુલ પંપ બ્લોક થવાનું કારણ હોવાની સંભાવનાઓ નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે. વિમાન જે રીતે રવાના થયું અને થોડીક ક્ષણોમાં સાવ જમીન તરફ ધસી ગયું તે પાછળ ઇંધણ ન મળવાથી એન્જિન જ બ્લોક થવાથી ક્રેશ થવાનું માની રહ્યા છે. માત્ર છસો પચીસ ફૂટની ઊંચાઈએ પહોંચીને બોઈંગ ધરાશાયી થવાની સ્થિતિ પાછળ નબળું મેન્ટેનન્સ કારણભૂત હતું કે ટેકનિકલ ખામી હતી તે મુદ્દો તપાસ હેઠળ છે. ગુજરાતના ઇતિહાસમાં કલંકરૂપ વિમાન કરુણાંતિકાના કારણો સ્પષ્ટ થતા મહિનાઓ વીતી શકે છે. અમદાવાદ રનવે છોડ્યો તેની એક જ મિનિટમાં છસો પચીસ ફૂટની ઊંચાઈથી અચાનક જ જમીન તરફ ધસી જઈ એરપોર્ટથી માંડ ચાર પાંચ કિલોમીટર દૂર લંડન જતી ફ્લાઇટ ધરાશાયી થઈ ગઈ હતી. વિમાન બીજે મેડિકલ કોલેજ કેમ્પસમાં બે બિલ્ડિંગ સાથે અથડાવાથી બસો અડસઠ લોકોના જીવ ભરખી જનારી ઘટનાના કારણો અંગે તપાસ શરૂ થઈ ચૂકી છે. તપાસના ખરા કારણો સ્પષ્ટ થતા લાંબો સમય વીતે તેમ છે, ત્યારે ઉડાનના અનુભવીઓ વિવિધ કારણો ચર્ચી રહ્યા છે. અચાનક જ વિમાનના બંને એન્જિન બ્લોક થયા અને પાવર મળતો બંધ થવાથી વિમાન જમીન તરફ ધસી ગયું હતું.